કફ સિરપ પીનાર ડભોઈ તાલુકાના બંને બાળકોનું આરોગ્ય સ્થિર હોવાના સમાચાર મળ્યા છે. કફ સિરપ પીનાર ડભોઈ તાલુકાના બે બાળકોના આરોગ્ય પર અસર થતાં હાલ તેઓની સ્થિતિ સામાન્ય છે. કફ સિરપ પીધા બાદ બાળકોના મૃત્યુ થયા હોવાના સમાચાર સંદર્ભે હકીકત આધારિત સ્પષ્ટતા કરતા જિલ્લા આરોગ્ય તંત્ર, ઔષધ નિયમન અને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. કફ સિરપ પીવાના કારણે ડભોઈ તાલુકાના બે બાળકોના મૃત્યુ થયા હોવાના સમાચારો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી તપાસ બાદ હકીકતલક્ષી સ્પષ્ટતા કરવામાં આવી છે. કફ સિરપ પીનાર બંને બાળકોની સ્થિતિ સ્થિર છે. સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા અપાઈ હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મીનાક્ષી ચૌહાણે જણાવ્યું છે કે સિદ્ધપુર ગામના બે બાળકો, એકની ઉંમર આશરે 2.5 વર્ષથી 3 વર્ષ અને બીજાની ઉંમર 5થી 7 વર્ષ છે. પોતાના માતા પિતા સાથે ખાંસી અને તાવની વારંવાર તાત્કાલિક રીતે બંનેને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં પીડિયાટ્રિક તબીબોની ટીમ દ્વારા તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. લગભગ 10થી 12 કલાકની સતત સારવાર બાદ બંને બાળકો સંપૂર્ણ સ્વસ્થ થયા છે. હાલ બંને બાળકોની તબિયત સારી છે અને બપોર બાદ તેમને રજા અપાશે. આ ઘટના સંદર્ભે ડભોઈ પોલીસ દ્વારા સંબંધિત ખાનગી ડોક્ટરને કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. કફ સિરપનો સેમ્પલ ડભોઈ પોલીસના પીએસઆઈ દ્વારા જપ્ત કરી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સોંપવામાં આવ્યો છે. આ સેમ્પલનું પરીક્ષણ કરી જરૂરી વૈજ્ઞાનિક તપાસ હાથ ધરવામાં આવશે.